જેણા જેણા ઘુઘરા વાગતાં તા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર સ્વાગત છે. તો તમે આગળ વિડીયો જોયો કે જીગ્નેશ કવિરાજ ઝીણા ઝીણા ઘૂઘરા વાગે છે એ ગીત ગાયું છે મિત્રો. તે હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ સોંગ ચેતન આદિવાસીનું ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને કલાકારો પણ આ સોંગને ગાઈ રહ્યા છે લાઈવ પ્રોગ્રામમાં મિત્રો. અને આ ચેતન આદિવાસીનું સોંગ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દ્વારા બનાવવામાં આવ્યું છે અને ઝીણા ઝીણા ઘૂઘરા વાગે છે આ સોંગ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે મિત્રો. અને મિત્રો, આ ચેતન આદિવાસી એક ગરીબ ઘરમાંથી આવે છે અને તેના માતા પિતા અપંગ છે અને આ ચેતન આદિવાસીને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે ખૂબ જ સપોર્ટ કર્યો છે અને ચેતન આદિવાસી રાતોરાત ફેમસ થઈ ગયો છે અને ઝીણા ઝીણા ઘૂઘરા વાગે આ સોંગથી ફેમસ થઈ ગયો છે. અને આ વિડીયોને જેટલો બને એટલો આગળ શેર કરજો મિત્રો. અને તમે આ ચેતન આદિવાસી વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ જરૂર કરજો. અને તમને જિગ્નેશ કવિરાજનો વિડીયો બતાવીશ એટલે તમે વિડીયો પૂરો જોજો. તો આપણે વાત કરીએ તો જિગ્નેશ કવિરાજે ઝીણા ઝીણા ઘૂઘરા વાગે આ સોંગ લાઈવ પ્રોગ્રામમાં ગાયું છે. તો તમને આ સોંગ કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને પણ આગળ શેર કરજો.